કેમ છો બધા, મજામાં ને? Gujarati Gharelu Rasoiમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ચટાકેદાર ragda puri. તીખો અને ટેસ્ટી એવો રગડો અને ચટપટી ચટણી સાથે બનતી આ ragda puri સ્વાદમાં એકદમ ચટાકેદાર લાગે છે. તો ઘરે સૌથી સરળ રીતે ragda puri બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં 200 ગ્રામ જેટલા સફેદ વટાણા લીધા છે. તેને મેં 5થી 7 કલાક માટે પલાળી રાખ્યા હતા. પછી તેને મેં બાફીને તૈયાર કરી લીધા હતા. તો જુઓ, અહીંયા વટાણા બાફી લીધા છે અને 500 ગ્રામ જેટલા બટાકાને પણ બાફીને છાલ ઉતારી લીધી હતી. તો હવે આપણે રગડો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા એક કઢાઈને ગરમ કરવા મૂકી છે. તેમાં બાફેલા વટાણાને પાણી સાથે નાખીશું, પછી તેને હલાવી દઈશું. પછી વટાણામાં બાફેલા બટાકાને હાથથી મસળીને નાખીશું. પછી વટાણા અને બટાકાને ચમચાની મદદથી દબાવી દઈશું. પછી તેમાં વટાણા બાફેલા હતા તેનું પાણી ઉમેરીશું. પછી બરોબર હલાવીને મિક્સ કરી દઈશું. પછી મિશ્રણમાં 5 ચમચી હળદર નાખીશું, 2 ચમચી લાલ કાશ્મીરી મરચું, 5 ચમચી શેકેલા જીરાનો પાવડર, 5 ચમચી ગરમ મસાલો અને સ્વાદ અનુસાર મીઠું નાખીશું. 5 ચમચી ચાટ મસાલો નાખીશું. પછી મસાલાને મિશ્રણ સાથે હલાવીને મિક્સ કરી દઈશું. તો જુઓ, હજુ આપણો રસો ઘટ છે, તો તેમાં 1 ગ્લાસ પાણી રેડીશું. તમારે જેવો પાતળો કે ઘટ્ટ રસો રાખવો હોય તે રીતે તમે પાણી રેડી શકો છો. પછી 2 મિનિટ માટે મસાલા સેટ થઈ જાય એ માટે ઢાંકણ ઢાંકીને 2 મિનિટ માટે સીજવા દઈશું. પછી ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો રસો સીજી ગયો છે.
તો હવે તેમાં 2 ચમચી ગોળ આંબલીનું પાણી રેડીશું. પછી લીલી તાજી કોથમીર નાખીશું. પછી બરોબર હલાવીને મિક્સ કરી દઈશું. તો જુઓ, આપણો ગરમા ગરમ રગડો બનીને રેડી થઈ ગયો છે. તો અહીંયા આપણે એક ડીશમાં 8 નંગ pakodi લઈશું. પકોડીને ફોડીને ડીશમાં ગોઠવી દીધી છે. હવે તેમાં થોડા થોડા વઘારેલા મમરા ભરીશું. મમરા એટલા માટે ભરવાના કે આપણી pakodi નીચેથી હવાઈને પોચી ના થઈ જાય. હવે પકોડીમાં રગડો ભરીશું. પછી તેમાં 1 ચમચી ખજૂર આમલીની મીઠી ચટણી રેડીશું. પછી કોથમીર મરચાંની લીલી ચટણી રેડીશું. પછી સમારેલી ડુંગળી નાખીશું. પછી નાયલોન ઝીણી સેવ નાખીશું. પછી ઉપર ચાટ મસાલો નાખીશું. લીલી તાજી કોથમીરથી ગાર્નિશિંગ કરીશું. તો જુઓ, આપણો આ ગરમા ગરમ મીઠી ચટણીવાળી ragda puri ખાવા માટે રેડી થઈ ગઈ છે. જો તમે પણ મારી આ રીતે ragda puri બનાવશો તો ખાવામાં ખૂબ સ્વાદિષ્ટ લાગશે અને તમે લારીના રગડાપુરીને પણ ભૂલી જશો. આ ragda puri સાંજના નાસ્તા માટે પણ ઘરે બનાવીને ખાઈ શકો છો. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.